જય માતાજી, જય ભવાની. હું છું યુવક ક્ષત્રિય સેના શહેરા તાલુકા પ્રમુખ વિશાલસિંહ રાઠોડ. તો મિત્રો, હાલના સમયમાં તમે જોયું હશે કે ઘણી જગ્યાએ સમાજ સુધારાની મિટિંગો ચાલુ થઈ ગઈ છે, પરંતુ દારૂબંધી એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. કોઈપણ સમાજમાં દારૂ છે ને એ સમાજને કોરી ખાઈ જાય છે. તો મિત્રો, આ દારૂબંધીનો પરિપત્ર તો બહુ સમય પહેલાંથી એમએલએ સાહેબે આપી દીધો હતો કે જો તમારા ગામમાં દારૂના અડ્ડા ચાલતા હોય અને તમે ખાનગી રીતે ઇન્ફોર્મેશન આપી દેશો ને તો એ અડ્ડા બંધ થઈ જશે. અને એમએલએ સાહેબે એ પરિપત્રમાં પણ એવું પણ કહ્યું હતું કે હવે લગ્ન સિઝન આવી રહી છે તો સોના ચાંદીના ભાવ ભાવ આસમાને પહોંચ્યા છે, તો એ જે ખોટા કુરિવાજો છે ને કે સોના ચાંદીનું જે દહેજ પ્રથા કે જે આપવું લેવું એ વસ્તુ બંધ કરી દેવી જોઈએ. આ પરિપત્ર પણ બહુ સમય પહેલાંથી આપી દીધો છે, પરંતુ અત્યારે અચાનક જ સમાજ સુધારાની બેઠકો થવા લાગી છે. શું કારણ હોય, જાતે વિચાર કરી જોજો. હાલના તબક્કે કેટલાય મારા સંગઠનના આપણા ક્ષત્રિય સમાજના યુવાનોનો ફોન આવ્યો કે બાપુ, દારૂબંધી કરવી એ ખૂબ જરૂરી છે. આ સોના ચાંદીના ભાવ આજે આસમાને પહોંચ્યા છે, એના પર પ્રતિબંધ રાખવો કે પછી જે મંગલસૂત્ર છે કે જે આપવાનું હોય એટલું રાખવું, વધારે પડતું ન રાખવું, ખોટા ખર્ચા ન કરવા, અમુક એક્સ્ટ્રા જે દિવસો છે ચાંદલો રાખવો કે પછી ચૂંદડી કે પછી મહેમાન, બરાબર છે, એવા એક્સ્ટ્રા ખર્ચા નાબૂદ કરીએ તો થોડા ઘણા પૈસા બચે અને આર્થિક રીતે આપણો સમાજ થોડો ઉપર આવે. આ નિયમો મને યોગ્ય લાગ્યા અને એકદમ જરૂરી પણ લાગ્યા. પરંતુ આ નિયમો સાથે એક નવો નિયમ ઉમેરવામાં આવ્યો છે કે DJ પણ બંધ, અને ઘણી જગ્યાએ તો એવું પણ ઘોડો પણ નહીં લાવવાનો. તો મિત્રો, ઘોડો એક ક્ષત્રિય ક્ષત્રિયની શાન છે. ઘોડા પર જ્યારે વરરાજા બેસે ને તો લાગે કે હા, કે ક્ષત્રિયને ત્યાં લગ્ન છે. એ ઠાઠ રૂઆબથી જે ઘોડા પર વરરાજો બેસતો હોય ને એવું લાગે કે ના, ખરેખર સાચા અર્થમાં એક ક્ષત્રિયનો વરઘોડો જતો હોય છે, બરાબર છે. તો મિત્રો, આ વસ્તુ મને થોડું ઘણું ખૂંચે છે કે ઘોડો અને DJ, હા DJ બંધ કરો તમે, વાંધો નથી, પરંતુ DJ સંપૂર્ણપણે બંધ ન કરો ને. સિમ્પલ વસ્તુ છે કે ડીજેમાં જે ખરાબ ગીતો વાગે છે, અભદ્ર ગીતો વાગે છે, અને એ અભદ્ર ગીતોમાં આપણા સમાજની બેન દીકરીઓ નાચતી હોય, આપણા સમાજના યુવાનો નાચતા હોય, આ રૂડું દેખાય ના રૂડું દેખાય? આપણા સમાજની નામોશી થાય કે ક્ષત્રિય સમાજના થઈને બાપુઓ થઈને આવા અભદ્ર ગીતો પર ટીમલી રમે છે, નૃત્ય કરે છે, આ બિલકુલ યોગ્ય નથી. આજની તારીખમાં તમે કોને કે સરકારી નોકરી કોના જોડે છે? શું આપણા સમાજના દરેક યુવાનો જોડે સરકારી નોકરી છે? ના. આપણા શહેરા તાલુકામાં ઘણા ગાંઠિયા થોડાક એવા યુવાનો હશે કે જે સરકારી નોકરી કરતા હશે.
ટૂંકમાં આ વસ્તુ મારે એટલે કહેવાની છે કે આપણા જ સમાજના કેટલાક યુવાનો ડીજેનો ધંધો કરે છે અને પોતાના ઘરની રોજીરોટી એ ડીજેના ધંધાથી કમાય છે. કેટલાય એવા યુવાનો છે કે જે લોકોએ ડીજેના ઓર્ડર લઈ લીધા છે. સામાન્ય વસ્તુ છે કે લગ્ન સિઝન ચાલુ હોય, તમારે કોઈ પણ વાજિંત્ર, ડીજે, મંડપ ગમે તેના ઓર્ડર બુક કરવા હોય ને, તો પાંચ પાંચ તો વધુ બોલી ગયો, ત્રણ કે ચાર મહિના પહેલાં તમારે બુકિંગ કરાવી દેવું પડે, કારણ કે પછી એ લોકોની એ જ તારીખમાં બીજે બુકિંગ થઈ જાય છે. તો સિમ્પલ વસ્તુ છે કે અત્યારે તમે સુધારા કરો છો તો કેટલાય એવા ડીજેવાળા હશે જેમનો ઓર્ડરો બુક થઈ ગયા હશે, કેટલાય એવા લગ્નની નોંધણીઓ તારીખો આવી ગઈ હશે અને એ લોકોએ ઓર્ડર આપી દીધા હશે. તો એ લોકોને જે બહાનું આપવામાં આવ્યું છે, એ લોકોને જે ઓર્ડરના પૈસા લેવામાં આવ્યા છે, એનું વળતર કોણ ચૂકવશે? પ્લસ પોઈન્ટ કે કેટલાય ડીજેવાળા એવા છે કે જે ભાડે ટેમ્પો લે છે, ભાડે સ્પીકરો લે છે, ભાડે સારપી લાઇટો લે છે, ભાડે જનરેટ ભાડે જનરેટર લે છે. તો એ વ્યક્તિઓ આ સિઝન પૂરતો એ વસ્તુ બધું ભાડે લઈ લેતા હોય અને હવે ઓર્ડરો કેન્સલ થાય તો એ લોકોએ ભાડે લીધેલી વસ્તુ એ તો ખોટમાં જ જાય ને. અને આપણા જ સમાજના યુવાનો ડીજેનો ધંધો કરે છે. તમે અત્યારે બેઠક બોલાવો કે આપણા સમાજના કેટલા યુવાનો ડીજે ચલાવે છે, ડીજેનો ધંધો કરે છે, તો તમને ખબર પડી જશે કે તમને પંદરથી વીસ ટકા આપણા ક્ષત્રિય સમાજના યુવાનો ડીજેનો ધંધો કરે છે. આપણે કોઈ એવો રસ્તો કાઢવો જોઈએ જેનાથી ડીજેવાળા લોકોને પણ ન્યાય મળે, આપણા સમાજમાં જે આ ખોટા ગીતો વાગે છે એ પણ ના વાગે, એવો વચ્ચેનો રસ્તો કાઢવો પડે. અને હા, આ નિયમ ખૂબ જરૂરી છે, પરંતુ તમે નિયમ એવી રીતના બનાવો ને કે જેના કારણે કોઈ પણ વ્યક્તિને ખોટ ના જાય. જે લોકોનો ધંધો, જે લોકોની રોજીરોટી ડીજે છે, એ લોકો આવા સમયે શું કરશે? જે લોકો ભાડે લઈ આવ્યા છે બધી વસ્તુ, એ લોકો શું કરશે? તો આવા સમયે એ લોકોને ન્યાય કોણ અપાવશે? મારી કહેવાની સીધી વાત છે કે તમે આ સિઝન હવે ચાલુ થઈ ગઈ છે, તમે આ નિયમ લાગુ પાડો તો આવતી સિઝનથી લાગુ પાડો ને, જેના કારણે આ તકલીફ માટે, આ તકલીફ જ કહેવાય ને ડીજેવાળા માટે, એના સામે લડવા માટે આ લોકો તૈયાર રહે. એ લોકો કંઈ બીજો ધંધો શોધી લે કે ગમે તે કરે, બરાબર છે. તો આવતી સિઝનથી ચાલુ કરો. અને બીજી વસ્તુ કે સંગીત તો આપણા રાજા મહારાજાઓ પણ પોતાના દરબારમાં બરાબર કે રાખતા હતા, બરાબર છે, એન્જોય કરતા હતા. પરંતુ આ ટેકનોલોજી આગળ વધતી ગઈ એટલે એ સમયે જે વસ્તુ હતું, એ સમયના જે વાજિંત્ર હતા એ વાજિંત્ર ડીજેનામાં ડીજેમાં ચેન્જ થઈ ગયા છે. એ સમયના વાજિંત્ર તો અત્યારે ના હોય ને, ટેકનોલોજી પ્રમાણે આગળ તો વધે ને. તમે ડીજેનો અવાજ ઓછો રાખો, એમાં યોગ્ય ગીતો વગાડો અને આપણી બહેન દીકરીઓ છે એ લોકોને આપણે કંટ્રોલમાં રાખી શકીએ કે ના રાખી શકીએ? તારે નથી નાચવાનું, આપણા આપણા ઘર પર, આપણા સમાજ પર આ વસ્તુ ના શોભે તો એ ના નાચે ને યાર. એ વસ્તુ તો આપણામાં આવી છે ને. અને બીજી વસ્તુ કે ડીજેવાળાઓ કરતાં આ ગીત જ્યાં બને છે ને, આ સ્ટુડિયો જે છે ને, ત્યાં આગળ જઈને પણ તમે કહો કે જેમાં આપણા સમાજનું ખરાબ દેખાતું હોય, જે ગીતમાં ખરાબ શબ્દ વપરાતા હોય એ ગીત જ રેકોર્ડ ના કરો. એ ગીત જ શું કામ રેકોર્ડ કરવાનું? એ ગીત જ બને ના તો પછી ક્યાંથી ડીજેવાળા વગાડવાના? તો તમે જડમૂળમાંથી સમાજને સુધારો. એવું નક્કી કરો કે જ્યાં ગીત બને છે ને એ જગ્યાએ એ લોકોને કહો કે તમે આ અશબ્દ વપરાય છે કે જે અશોભનીય શબ્દ વપરાય છે એ શબ્દ જેમાં આવે એવા ગીતો ના રેકોર્ડ કરશો. અત્યારે થોડા ટાઈમ પહેલાં એક યુવાનનો ફોન આવ્યો કે બાપુ, મારે ત્રીજા મહિનાની એન્ડિંગમાં લગ્ન છે અને મેં DJ મંગાવ્યું છે, જેના કારણે મારા ઘરમાં લડાઈ થઈ ગઈ છે. એમને ગામ ફળિયાવાળા કહે છે કે અમે તો લગ્નમાં નહીં આવીએ. તો જ્યાં સમાજ ભેગો ના થાય એ વ્યક્તિનો પ્રસંગ રૂડો લાગે? ના લાગે ને. ભાઈઓ ભેગા હોય તો જ રૂડો પ્રસંગ થાય. તો મિત્રો, આ અચાનક જ નિયમ લાગુ પડવાને કારણે શું થયું છે? ઘણા લોકોને ઘરમાં ઝઘડા થયા છે યાર. અને ડીજેવાળાને બહાનું આપી દીધું હોય, કોઈ બી ધંધાવાળો છે એ બહાનું તો પરત ના કરે ને યાર. તો એટલા પૈસાની પણ ખોટ જાય. મિત્રો, એક વસ્તુ ક્લિયર છે, તમે જે જરૂરી વસ્તુ છે ને એ કરો. ચલો, મેં મારા ગામમાં DJ બંધ કરી દીધું, શું લાગે છે તમને કે આજુબાજુ જે નોકરી વગરના ભરે છે એ બધાને નોકરી મળી જશે? ચલો, એક દિવસ DJ ના વગાડ્યું એના કારણે એ લોકો આર્થિક રીતે ઉપર આવી જશે, એ લોકો શિક્ષિત થઈ જશે? DJ બંધ કરવા પહેલાં શિક્ષણનું સિંચન કરવું પડે. આપણા સમાજના સંકુલો કેટલા છે ખબર છે કોઈને? હે, આપણા શહેરા તાલુકામાં કોઈ એવું છે કે કોઈ વિદ્યાર્થી આગળ વધતો એને મફત કોઈ ભણાવે, કોઈ આર્થિક રીતે મદદ કરે? મિત્રો, DJ બંધ કરવા પહેલાં શિક્ષણ પર ધ્યાન આપો. જો યુવાન શિક્ષિત હશે, જો આપણા સમાજની બેન દીકરીઓ શિક્ષિત હશે તો આપોઆપ સમાજ ઉપર આવશે. જો આપણા સમાજ આર્થિક રીતે ઉપર હશે ને તો આપોઆપ ઉપર આવશે. એવું કંઈ આયોજન કરો કે જેમાં આપણો સમાજ આર્થિક રીતે ઉપર આવે. અને DJ બંધ કરવાથી મને એવું તો નથી લાગતું કે સમાજના તમામ યુવાનોને તૈયારીમાં નોકરી મળી જશે. ઉપર ઉપરથી એમએલએ સાહેબશ્રીએ એક સગવડ આપી છે, એક જાહેરાત આપી છે કે આપણા સમાજમાં કેટલાય લોકો દારૂ પીવે છે, કેટલાય ઘરો દારૂને કારણે મતલબ ખતમ જ થઈ ગયા છે એમ કહો ને તોય ચાલે. તો મિત્રો, કયા ગામમાં ચલો દારૂ નહીં મળતો, તો તમે સમાજ સુધારો કરો છો તો તમને એક વિનંતી છે કે તમે તમારા ગામમાં દારૂ મળતો હોય ને, હે, તો ત્યાં જાઓ ને અને એ કોઠાઓની અરજી આપણા એમએલએ સાહેબને આપો ને, બંધ કરાવવા કહે છે સાહેબ, હે, તો તમે સપોર્ટ જ કરો છો. આપણા સાહેબ જો આટલો બધો સપોર્ટ કરતા હોય, હે, તો સમાજ જ સુધારવો છે તમારે, તો દરેક ગામમાં જે કોઠા ચાલતો હોય એને બંધ કરાવવાનું કાર્ય કરો ને. સાહેબે તો કીધું છે કે તમે આવો, તમે ખાલી ખાનગીમાં નામ આપી જાઓ તો બી કામ થઈ જશે. પણ કોઈ છે એવું ગ્રુપ, કોઈ છે એવા સમાજના વિદ્વાનો કે એ દારૂબંધી પ્રોપર કરાવી શકે? પહેલાં તો દારૂબંધી નથી થતી અને ડીજેની પાછળ હાથ ધોઈને પડ્યા છો યાર. અરે સારા ગીતો વગાડો ને, અવાજ ઓછો રાખો ને, ક્યાં જરૂર છે એને સંપૂર્ણપણે બંધ કરવાની? મારી એવી તમામ ડીજેવાળાઓને નમ્ર વિનંતી છે કે આપણે આપણી જોડે ક્યારેય અન્યાય નહીં થાય, કેમ કે આપણા એમએલએ સાહેબ તમને ખબર જ છે કે કોઈ જોડે અન્યાય થવા દેતા નથી. તો હું દરેક ડીજેવાળા દરેક યુવાનોને વિનંતી કરું છું કે આપણે એમએલએ સાહેબને એક અરજી આપવા જઈએ. હું કોઈ જોડે ન્યાય, બધાને ન્યાય મળે એના માટે છે. અને હું જાતે ક્ષત્રિય સમાજમાં યુવા પ્રમુખ છું, મને પણ એવી ઈચ્છા કે મારો સમાજ આ ખોટી વસ્તુથી દૂર રહે, બરાબર છે. તો મારી એવી ઈચ્છા છે કે આપણે એક પરિપત્ર આપીએ અને જેમાં આપણે એક વિનંતી કરીએ, આ એક આપણી આપણી દરખાસ્ત મૂકીએ કે સાહેબ કે આ સિઝન પૂરતું ખાલી વરઘોડા પૂરતું ઓછા અવાજમાં ગીત વાગે, કારણ કે કેટલાય ડીજેવાળા છે એમના ઓર્ડરો બુક થઈ ગયા છે, કેટલાય ડીજે વાળા આપણા જ સમાજના છે કે જેમની રોજીરોટી એ ડીજેને કારણે થતી હોય, તો એમને પણ ખોટું ના લાગે. અને આપણે એક નિયમ લઈએ કે જે સમાજને શોભે ને એવા ગીતો વગાડીએ. કેટલાય આપણા અમારા ગ્રુપમાં ડીજેવાળા છે એ યોગ્ય ગીતો વગાડે છે, યોગ્ય અવાજમાં ગીતો વગાડે છે, તો આપણે એક અરજી અરજી આપીએ આપણે સાહેબને કે સાહેબ શ્રી, અમારી તમને એક દરખાસ્ત છે કે અમે યોગ્ય અવાજ રાખીશું, ઓછો અવાજ રાખીશું અને ફક્ત કો તો વરઘોડા પૂરતું ડીજે રાખો, બરાબર છે, થોડા ઓછા અવાજમાં, બરાબર છે. તો આપણે એક એવી અરજી આપણે આપીએ જેના કારણે આ સમાજ સુધારો પણ થઈ જાય અને આપણા સમાજના યુવાનોને જે રોજીરોટી છે એના પર પણ ઠેસ ના વાગે. પ્લસ પોઈન્ટ કે આપણે સારા સારું સંગીત બાજુ, બેન્ડ બાજુ આપણે મંગાવીએ ને તો હાલની તારીખમાં તો એંસી એંસીથી નેવું હજારમાં તમને મળે છે, બરાબર છે. જ્યારે ડીજે આપણે મીડિયમ લાવીએ ને તો ગણીને ત્રીસ પાંત્રીસ પચીસ હજાર એટલામાં પણ આવી જાય છે. તો સારું બેન્ડ આપણે મંગાવવું હોય ને તો તમે જોજો તમારે નેવું હજાર, બરાબર છે, ત્યાં સુધીનો ભાવ પહોંચી જાય છે મિત્રો. તો આ રીતે પણ પૈસા જાય છે ને, વેડફાય છે ને. આપણે આપણા એમએલએ સાહેબને આપણે દરખાસ્ત કરીએ અને મને ખબર છે કે આપણાને ન્યાય મળશે બરાબર છે. બધા ડીજેવાળા મને કહે છે કે બાપુ, આ વસ્તુ ખોટી થઈ રહ્યું છે, બરાબર, અમે તો ઓર્ડરો લઈ લઈ લીધા છે, અમે તો ભાડે ટેમ્પા લઈ લીધા છે, તો અમારું કોણ સાંભળશે? તો આપણે એક આવેદનપત્ર આપીએ જેમાં કહીએ કે વરઘોડો પૂરતો કે પછી અયોગ્ય ગીતો અમે નહીં વગાડીએ. અને અત્યારે જે કોમ્પિટિશન કરે છે ને ડીજેવાળા, એના કારણે આ વધારે મગજમારી થઈ છે. તો આપણા શહેરા તાલુકામાં આપણે કોમ્પિટિશન ના કરીએ, જેના કારણે આ ડીજેવાળાની રોજી રોટી જળવાઈ રહે યાર, હોબાળો ના થાય, બરાબર છે. તો આપણે એવી એક દરખાસ્ત આપણે થોડા સમયમાં રજૂ કરીએ, એક આવેદનપત્ર આપણે એમએલએ સાહેબશ્રીને આપીએ, એક આવેદનપત્ર આપવા જશું જેમાં કહીશું કે આ સિઝન પૂરતો આ નિયમ થોડોક સ્થગિત રાખે કે પછી ઓછા અવાજમાં કે પછી કંઈ પણ વચ્ચેનો રસ્તો કાઢે, એવું આપણે આપણે આવેદનપત્ર આપવા જવાનું છે. અને મને ખબર છે કે આપણા એમએલએ સાહેબ કોઈ જોડે ખોટું થવા નહીં દે, બહુ જ દિલદાર વ્યક્તિ છે અને હંમેશા આ શહેરા તાલુકાને એમણે આગળ લાવવા માટે અનેક નિયમો લાગુ પાડ્યા છે અને એ નિયમોને કારણે આજે આપણું શહેરા તાલુકા આટલું વિકસિત છે, બરાબર છે. તો આપણે બધા એમને અરજ આપવા માટે જવાનું છે. તમામ ડીજેવાળાઓને નમ્ર વિનંતી છે કે આપણે એક તારીખ ગોઠવીને આવેદનપત્ર આપવા જવાનું છે. દરેક વ્યક્તિએ સપોર્ટ કરવાનો છે. જય માતાજી, જય ભવાની, જય સુરાભાથીજી. તો મિત્રો, મને ખબર છે કે આપણે આવેદન આપીશું ને કે સાહેબ, આ સિઝન પૂરતી થોડીક છૂટછાટ આપો, અમે ખોટા ગીતો નહીં વગાડીએ, સમાજને શોભે એવા ગીતો વગાડીશું, અમે આપસમાં ક્યારેય બી ડીજેવાળા કોમ્પિટિશન નહીં કરીએ અને આ સમ આવી કંઈક છૂટછાટ આપો ને સાહેબ, એમ આપણે અરજી આપીશું ને કે પછી વરઘોડા પૂરતું ડીજે વગાડીશું, બરાબર, ઓછા અવાજમાં. તો મને ખબર છે આપણા એમએલએ સાહેબ બહુ જ બહુ જ દિલદાર વ્યક્તિ છે, મોટા મનના વ્યક્તિ છે, આપણને છૂટછાટ આપશે અને આની વચ્ચેનો રસ્તો કાઢશે. અને જો સાહેબે આપણને છૂટ આપીને તો આપણી ફરજ છે કે આપણે સાહેબને ખુશ કરી દઈએ અને આપણે સાહેબને પણ સન્માનિત કરીએ. તો સાહેબને આ આવેદન આપવા માટે, અરજી આપવા માટે આપણા બધાએ જવાનું છે. આપણા તરફી સાહેબ કોઈ પણ સારો એવો નિર્ણય લેશે એ સમાજ સમાજને પણ સારી રીતે મદદરૂપ થશે, સમાજને પણ યોગ્ય રહેશે એવો વચ્ચેનો રસ્તો કાઢશે, ડીજેવાળાને પણ કોઈ ખોટ નહીં જાય એવો વચ્ચેનો રસ્તો કાઢશે, એવી આપણે મનોવ્યથા આપણી લઈને સાહેબ જોડે જવાનું છે. તો તમામ ડીજેવાળાએ, આપણે શહેરા તાલુકાના તમામ ડીજેવાળાએ ભેગા થવાનું છે અને સાહેબને સન્માનિત કરવા માટે, આપણો પ્રશ્ન મૂકવા માટે આપણા બધાએ જવાનું છે. તો આપ સૌનો સહકાર ખૂબ જ જરૂરી છે. તમે બધા આવો અને સાહેબને આપણે સન્માન.